પાટણ જિલ્લાના વારાહીમાં બ્રાહ્મણ પરિવાર પર થયેલા હિચકારા હુમલાને ઘેરો પ્રત્યાઘાત પડ્યા છે અને આ હુમલાના વિરોધમાં વિવિધ તાલુકા મથકોએ બ્રાહ્મણ સમાજ દ્વારા આવેદન આપવામાં આવી રહ્યા છે. જેના અનુસંધાને આજે બનાસકાંઠાના ભાભરમાં પરશુરામ સેના અને કરણી સેના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને હિન્દુ સમાજના લોકો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યું છે કે વારાહી ગામે બ્રાહ્મણ પરિવાર પર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરી ઈજાઓ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને પીડિત પરિવારને રક્ષણ પૂરું પાડવા માંગ કરી હતી.
આપણા બ્રાહ્મણ સમાજના એક યુવાન ઉપર હુમલો થયો અને ઘણા એક દિવસથી પૂરા પરિવારને વારાહીમાં આ નરાધમો પરેશાન કરી રહ્યા છે અને એના માટે કરી અને આજે ભાભર મામલતદાર ઓફિસ ખાતે મામલતદાર સાહેબને કરણી સેના અને પરશુરામ સેના દ્વારા એક આવેદનપત્ર આપી અને નિવેદન અને સૂચના સાથે કહેવામાં આવ્યું છે કે સરકાર આ મુદ્દાને ગંભીરતાથી લે અને જે દોષિત પરિવારો છે આ એક ફક્ત બ્રાહ્મણ સમાજનો નહીં, સમસ્ત હિન્દુ સમાજનો પ્રશ્ન છે અને આ નરાધમો ઔરંગઝેબ બની અને જેમ આવે એમ મન ફાવે એમ વર્તન કરી રહ્યા છે. એ વર્તન માટે સરકાર આવેદનપત્ર રૂપી ગંભીરતાથી નોંધ લઈ અને એના વિશે કાર્યવાહી કરે.
જે અત્યાચારો થયા છે એ માત્ર બ્રહ્મ સમાજ નહીં પણ સંપૂર્ણ હિન્દુ સમાજનું અપમાન છે અને અમને કાયદો અને વ્યવસ્થા ઉપર પૂરો વિશ્વાસ છે, એમને ન્યાય મળશે અને જો ન્યાય નહીં મળે તો એનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બ્રહ્મ સમાજ નહીં પણ સમગ્ર હિન્દુ સમાજ આનો પૂરેપૂરું બદલો લેશે. જો આ રીતનું આ રાજ્યવ્યાપી આંદોલન કરશે.
રાજ્યવ્યાપી આંદોલન. આજે શું કામગીરી કરી?
બોલો શ્રી રામ ભગવાન કી.
બોલો પ્રશ્ન.
જી, આવેદનપત્ર આપવામાં આવ્યું છે મામલતદાર સાહેબને બ્રહ્મ સમાજ અને કરણી સેના દ્વારા અને એમને સૂચના કરવામાં આવી છે, વિનંતી કરવામાં કે આનું બ્રહ્મ તાત્કાલિક યોગ્ય પગલાં લેવામાં આવે.
જે આ નરાધનો વારાઈ ગામમાં જે તે બ્રાહ્મણને અત્યાચાર, બ્રાહ્મણને નહીં પણ કહેવાનો મતલબ બધી કુમને અત્યાચાર કરે છે, એના માટે એક નમ્રતા વિનંતી થઈ અને દરબારો, ભૂદેવો અને બીજી બધી નાતી ભેગે થઈ અને આના માટે કડક સૂચના આપવા માટે મામલતદાર સાહેબને પોલીસ સ્ટેશનમાં બધા ભેગા મળી અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો આમાં આવેદનપત્રમાં કંઈક ભગવાનની દયાથી કોઈ કહેવાનો મતલબ કોઈ આપણને કંઈ ન્યાય મળી જાય તો બરોબર છે, ન કે આના માટે ન્યાય લેવા માટે કંઈક આંદોલન કરવું પડશે. હર હર મહાદેવ.